So good morning everyone, સ્વાગત છે બધાનું એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં હશો? અને વાગે છે 12:45. બહુ દિવસ પછી નીકળ્યો છે તડકો. તો ભાઈ બધું જે ગાભા મંડળ હતું, જે તોરણ હતા, બધા જ કપડાં નાખી દીધા હતા બહાર તડકે. અને તડકો નીકળે એટલે ફટાફટ આમ કપડાં ક્યારે સુકાઈ જાય એ જ રાહ જોતા હોઈએ છીએ. તો આજે 3-4 દિવસ પછી તડકો નીકળ્યો છે તો બધા કપડાં નાખી દીધા છે. તો સવારમાં એ અડમડામાં સવારનો બ્લોગ હવે શૂટ કરું છું 12:45. અને થઈ ગઈ છે મારી રસોઈ. તો તમને બતાવું મેં શું બનાવ્યું છે આજે જમવામાં. તો મેં બનાવ્યા છે મસ્ત મજાના ચોળા રાઈસ, ગુજરાતી કઢી અને રોટલી કરવાની છે. તો જયેશ આવે એટલે પછી રોટલી કરું ગરમ ગરમ. કાલે હતો ડીંગુબેનનો બર્થડે, એટલે આખો દિવસ એમાં ને એમાં જ જતો રહ્યો છે મારો. શિવભાઈની ગિફ્ટ પણ મારે લાવવાની હતી. સાંજે બધું ફેમિલી ગેટ ટુગેધર થયું, કેક કટિંગ કરી, હોટલમાં જમવા ગયા. તો ડીંગુબેનનો બર્થડે પણ સારી રીતે કાલે મનાયો છે. દર વખત જેવો નથી સેલિબ્રેટ કર્યો, પણ એવરેજ છોકરીને ખુશી થાય એટલું તો કર્યું જ છે. એની ગિફ્ટ હજુ બાકી છે, એના પપ્પા તરફથી એને આપવાનો છે મોબાઈલ, એ હજુ રાખ્યું છે સસ્પેન્સ. એ ઓર્ડર કરી દીધો છે, 2-4 દિવસમાં આવી જશે. તો વિડીયોને પ્લીઝ સ્કીપ ના કરતા, ફૂલ બ્લોગ જોજો. અને પ્લીઝ વિડીયો ગમે તો કરી દેજો અમારી ચેનલને સબસ્ક્રાઈબ, અમને સપોર્ટ કરજો, અમને તમારા સપોર્ટની બહુ જ જરૂર છે. રોજ એટલે તો ફ્રેન્ડ્સ, સાંજના વાગી ગયા છે 6 અને અમારી ગેંગ આવી ગઈ છે ઘરે. બોન આવી ગયા તમે? અને જો એ નાસ્તા પાણી ચાલુ છે અને સામે ચાલે છે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા. અને અમારા બાહુબલી બી ઘેર આવી ગયો છે. ઓય થાકી ગયો શું બગાસા આવે તે તને? હા હેડો ભણવા. હમણાં ભણવા બેન કહીશું ને એટલે એને વાંચવાની યાદ આવશે ને, વાંચવા બેહાડીશું ને એટલે એને ઊંઘ આવશે. તો ચલો આપણને ભૂખ લાગી છે, થોડો નાસ્તો કરી લઈએ, પછી થશે રસોઈનો ટાઈમ. કાલ તો બહાર જઈ આવ્યા, પણ આજે તો બનાવવું પડશે.
बात तो सही है।
શું બનાવો ડીંગુ? જે બનાવું. તો જ્યારે પૂછે ને ત્યારે એમ જ કે મમ્મી જે બનાવવું એ. અને પછી બનાવીએ ને એટલે કે આવું બનાવ્યું તેવું બનાવ્યું. ખીચડી બનાવીશું તો કે ખીચડી નહીં બનાવવાની, પૌવા બનાવીશું તો કે પૌવા નહીં બનાવ. બોલો, એના કરતાં વિચારીને કહો.
શું ખાયા? મને એક બાઈટ ખવડાવ તો.
ચોળાન ભાત મારો ફેવરેટ.
મને એક બાઈટ ખવડાય.
મસ્ત લાગે ને, બહુ મસ્ત લાગે. કોરા ચોળા ને પછી ભાત લેવાના, મજા આવે.
હમ.
ખાવું તાર બનાવી આલું.
Thank you.
ગઈકાલે જેટલી કેક લાવ્યા હતા ને આટલી બચી છે. એ હોય
જંગલી.
દેખાતું જ નહીં તને તો.
શું થયું?
શું થયું? જોઈને તો બેસ. આટલી કેકનો ખરાખરીનો ખેલ છે, છેલ્લે કોણ બાજી મારશે? ચલો હવે જોઈએ. તું તો રહેવા દે ભાઈ.
દે દે.
ના, તું તો રહેવા દે.
મમ્મી.
શિયા તે ખાધી છે. જોયા અડધા ઉપર પતાઈ દીધી છે ને તો હજી ધરાતો નહીં. ટીંગુ તું ખાઈ જા આટલી.
આ તારી છે, તારા બર્થડેની કેક બિચારી છોડીને. શું થયું તારા? શું થયું?
હા, છોકરો મંગાવતો એના ખાયો.
આખો દિવસ કોઈ ધંધો છે?
તે જોઈ નહીં એટલી વસ્તુ, એનાથી ડબલ હું કહું ને તરત આવી જાય જાણે કે આવી.
તે મેં મંગાવી દીધું, આવી જશે. મેં તો કાલે
હું પપ્પા ના પાડ દઉં, હું પપ્પા ના પાડ દઉં.
તો હું કાલે જોઈ ને એ વખતે લેતો છે, પપ્પા જોડે પૈસા લઈ જાય. હા,
તારા રોજ કશુંક મંગાવવાનું હોય એ કે જપી જા, તારું પાટિયું ભાગી જશે.
મારું નહીં.
વેદાંશી તો રહેવા દે, વેદાંશી ના તોડે. જપ.
પાટ્યું મૂક.
તને મારી
બહુ જંગલી છે.
રો આવા રોજે, આવા રોજે,
યાર, એક તો મારી બોલ પેન.
શું
આવા રોજે, આવા રોજે.
જો જો મમ્મી, આ નાટકો કરે યાર.
મારા રે એમ દઈ દે ને.
મમ્મી, મને કેવું માર્યું યાર.
હવે બાકુ લાલ થઈ ગયું મને.
આજથી કરી નાટકડો ખોટાડો રોતો તો.
તે તો મારી
મેં નહીં મારી.
બેહી જા, બેહી જા. અને તું ઈથી ઉઠ્યો છે ને તો ખબર છે તારી. હવે ના ઉઠતો ઈથી, એ તો સીવા ફટકારે મો લાવજે હોટું. અને તો આ બંનેનું તો ચાલુ જ રહેવાનું, એમનામાં પડવા જેવું નથી. ગમે તેટલું સમજાવો પણ એકેના દિમાગમાં ઘૂસાય એવું નથી. થઈ ગયો છે રસોઈનો ટાઈમ, એટલે બનાવી દઉં છું હું ભાખરી. ભાખરી જોડે શું બનાવું એ કંઈ વિચાર્યું નહીં. પહેલાં ભાખરી તો બનાવી દઈએ, પછી જોઈ જશે. અને આલુ કરી દીધી છે મેં ઘંટી, કારણ કે પછી સવાર સવારમાં ઘંટી કરવાનો બહુ કંટાળો આવે છે, એટલે અત્યારે રાત્રે રાત્રે જ થઈ જાય. સવારે પાછું છોકરાઓને સ્કૂલ અને કોલેજ જવાનું હોય છે, એટલે સવાર સવારમાં ઘંટી કરવા બેસીએ તો પાછું મોડું થાય, એટલે અત્યારે ચાલુ કરી દીધી છે ઘંટી. તો ચાલો ફટાફટ બનાવી દઈએ ભાખરી. તો ચાલો આપણે નીકળ્યા છીએ વોક પર. આજે થોડું વોકિંગ થઈ જાય.
એમ નહીં જા.
બે ઓટામાં તો ફૂસ થઈ ગયા. તો કરીએ આજના વિડીયોનો અંત, અને મારો વીડિયો ગમે તો પ્લીઝ કરી દેજો મારી ચેનલને સબસ્ક્રાઈબ. Thanks for watching.